સુરતના લિંબાયત વિસ્તારમાં દાંપત્ય વિવાદ, પત્ની દ્વારા છૂટાછેડા માટે પાંચ લાખની માંગ. સુરતના ડુંભાલ ટેનામેન્ટ વિસ્તારમાં રહેતી એક પરિણીત યુવતી પતિ સાથેના મતભેદના કારણે રિસાઈ બે વર્ષથી પિયર ચાલી ગઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. પત્નીનું કહેવું હતું કે તે સાસુ સસરા સાથે રહેવા ઈચ્છતી નથી અને પતિને અલગ રહેવા કહ્યું, પરંતુ પતિ અલગ રહેવાનો ઇનકાર કરતા તેણી માતાના ઘરે ચાલી હતી. પિયર ગયેલ પત્નીને પરત સાસરે લાવવા પતિએ અનેકો પ્રયાસ કર્યા છતાં પત્ની પાછી આવવા તૈયાર ન થઈ. આ દરમિયાન પત્નીના પરિવારજનોએ પતિ વિરુદ્ધ લિંબાયત પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. જોકે સ્થાનિક આગેવાનોના મધ્યસ્થતાથી સમજાવટ બાદ આ અરજીનો નિકાલ કરવામાં આવ્યો. પછી પણ સ્થાનિક આગેવાનો સાથે બેઠક યોજાઈ છતાં પત્ની સાસરે પરત ન ફરતા અંતે પતિએ પત્ની વિરુદ્ધ લિંબાયત પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. છેલ્લા બે વર્ષથી પત્ની પરત ન આવતા પતિએ બીજા લગ્ન કરી લીધા હોવાનું પણ જાણવા મળ્યું. હવે રિસાયેલ પત્ની દ્વારા પતિ પાસેથી છૂટાછેડા બદલ પાંચ લાખ રૂપિયાની માંગ કરવામાં આવી રહી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. સમગ્ર મામલો હાલ ચર્ચાનો વિષય બન્યો છે અને કાયદાકીય દિશામાં આગળ વધે તેવી શક્યતા છે.
મારું નામ શેખ મોહમ્મદ મુજીબ મોહમ્મદ શફીક.
કઈ જગ્યાએ રહેવાનું?
મારું રહેવાનું છે બી ત્રણસો ચાર, ડુંભાલ ટેનામેન્ટ, લિંબાયત, સુરત.
અત્યારે તમે લિંબાયત પોલીસ સ્ટેશન શાના માટે આવ્યા?
લિંબાયત પોલીસ સ્ટેશનમાં એના માટે આવ્યો છું, મારી વાઈફ જે બે વર્ષથી એની મમ્મીના ત્યાં જઈને બેસી છે, એને લેવા જવાના લઈને આવવાના ઘણા બધા મેં પ્રયાસ કર્યા છે, પણ એ આવવા માટે રેડી નથી. એક જ એક જ એ કરે છે કે મને અલગ લઈને રહો, તો મને મારા મમ્મી પપ્પા સાથે નથી રહેવું. હવે હું મારા મમ્મી પપ્પા વગર નથી રહેવાનું, કેમ કે મારી આટલી ઇન્કમ નથી કે હું મારા મમ્મી પપ્પાનું પણ કરું ને એનું પણ કરું. જેના લીધે એમનું નામ શગુફ્તા બાનુ મોહમ્મદ શગુફ્તા બાનુ અયુબ ખાન પઠાણ, એ નુરાની મસ્જિદની પાછળ.
એમનું નામ શું છે? તમારી વાઈફનું નામ? કઈ જગ્યાએ રહેવાનું એમને? તો તમે શું પ્રયાસ કર્યો એને લાવવા માટે?
એને લાવવા માટે મેં મારા ઘરના વડીલોને પણ મોકલેલો છે, જે એરિયાના મોટા મોટા લોક છે એને પણ મોકલેલા છે. પછી મેં મારા ફોનથી પણ વાત કરી છે, મારી પાસે વોટ્સઅપ ચેટ છે, વોટ્સઅપમાં પણ મેં વાત કરી છે.
એ હું કે જવા માટે?
એ અત્યારે અત્યારે તો મારો બે ત્રણ મહિનાથી કોઈ કોન્ટેક્ટમાં નથી. એના પહેલાં મેં એને સતત પ્રયાસ કર્યો હતો કે તું બે ત્રણ મહિના સાથે રહીને જોઈ લે, તને સારું નહીં લાગે તો પછી હું તને અલગ લઈને રહીશ, તો પણ એ આવવા માટે રેડી નથી.
તો અત્યારે તમારે લિંબાયત પોલીસ સ્ટેશન શાના માટે આવવું પડ્યો?
લિંબાયત પોલીસ સ્ટેશનમાં એટલા માટે આવ્યો કે આજથી એક મહિના પહેલા એ લોકોએ છે ને મારા મારા અગેન્સ્ટમાં એક ફરિયાદ આપી હતી લિંબાયત પોલીસ ચોકીમાં. મને ત્યાંથી બોલાવવા આવ્યો હતો. ત્યાં પેલા એક આરીફભાઈ ખલીફા કરીને એક છે, એ લોકોએ મને જવાબ લખાવવા નથી દીધું ને એમને મને બહાર બોલાવી લીધું કે આપને બેસીને વાત કરશો એમ કરીને.
તો શું વાત થઈ?
બેસીને વાત કરતા એ લોકોએ પાંચ છ મિટિંગ કરી. પાંચ છ મિટિંગમાં એક જ વસ્તુ કીધી કે ભાઈ તારાથી આ નહીં થવાશે તો તું છોકરીને પાંચ લાખ રૂપિયા આપી દે ને તું છૂટો થઈ જા. હવે મારી પાસે પાંચ લાખ રૂપિયાની કેપેસિટી નથી. મેં એમને કીધું છે કે ભાઈ મારી પાસે દોઢ લાખ રૂપિયા છે, હું એટલામાં કરીશ. એ લોકોએ ચોખ્ખી ના પાડીને જૂઠા જૂઠા આરોપમાં મને ફસાવવાની એ લોકોએ ધમકી આપી.
તમારા બીજા લગ્ન તમે કર્યા છે?
બીજા લગ્ન મેં બે વર્ષ વેઇટ કર્યો, એના પછી મને ખાતરી થઈ ગઈ કે એ છોકરી આવવાની નથી, એટલે સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ મેં મારા મુસ્લિમ શરીયતના હિસાબથી બીજા લગ્ન કરી લીધા છે.
તો એમાં શું અડથળો આવ્યો અમને?
અરફડો એવો આવ્યો છે કે અત્યાર સુધી એને કંઈ પ્રોબ્લેમ થયું નહીં હતું. મારા બીજા મેરેજ થયા એને જાણ થતાં પછી પોલીસ પોલીસ ચોકીમાં મારા વિરુદ્ધમાં ફરિયાદ કરવા પહોંચી.
હવે તમે શું ઈચ્છો છો?
હું તો એને પણ રાખવા માટે ઈચ્છું છું, આને પણ રાખવા માટે ઈચ્છું છું. નો પોલીસ સાહેબને અરજી લેખિતમાં એટલા માટે આપી છે કે આ લોકો મારા પર મેન્ટલી મને ટોર્ચર કરે છે, મારી પાસે ખોટી ખોટી માંગણી કરે છે, ખોટા ખોટા કેસમાં મને ફસાવવાની ધમકી આપે છે, સોશિયલ મીડિયા પર વાયરલ કરવાની ધમકી આપે છે. હું સાહેબને ખાલી એટલી અપીલ કરવા માટે આવ્યો છું કે સાહેબ, જે થઈ એ તમે કાયદાના અંદરમાં મારા મારા માટે એ કરો, તમે થોડુંક પ્રયત્ન કરો કે આ બધા ઢોર ધંધા આ લોકોના બંધ થાય.